નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sanjay Studiesમાં હું સંજય યાદવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ખાલી એક જ વાત કરવી છે કે સંભાવના ચેપ્ટરની અંદર પાસાવાળો દાખલો બોર્ડની પરીક્ષામાં દર વર્ષે પૂછાય છે, બરાબર? 4 માર્કની અંદર ફિક્સ હોય છે. પાસા અને સિક્કાવાળા દાખલામાં બાળકોને ખૂબ તકલીફ થતી હોય છે. તો પાસા માટે આજે એક શોર્ટકટ લઈને આવ્યો છું કે પાસાની અંદર જો પાસો, લૂડો રમત બધા રમો જ છો કે પાસાને તમે એક વખત ઉછાળો તો 6 પરિણામ મળે, બધાને ખબર જ છે. કાં તો એકો પડે, કાં તો બે પડે, કાં તો તીરો, ચોગ્ગો, પંજો અને સિક્સ પડે, બરાબર? પણ આ પાસાને બે વખત ઉલાળવાવાળો દાખલો પૂછાય તો કુલ પરિણામની સંખ્યા 36 છે, એ આપ સૌ જાણો છો. કારણ કે 6નો વર્ગ, કારણ કે બે વખત ઉછાળો છે, કુલ પરિણામ 36 થાય. એટલે નીચે તમારે 36 લખવાના એ ફિક્સ છે, બરાબર? અને આ 36 પરિણામ આ રીતે મેં તમારી સામે દોરીને બતાવ્યા છે કે બંને પાસા પર એકડો એકડો પડી શકે, અથવા એક પર એકડો પડે, બીજા પર બગડો પડે, પહેલાં પર એકડો પડે, ત્રીજા પર તગડો પડે. આ રીતે મેં તમારી સમક્ષ 36 36 પરિણામ મેં લખી દીધા છે. પણ મેઇન વાત છે કે આ 36 પરિણામ લખ્યા વગર હું તમને એક એવી શોર્ટકટ આપું છું. પરીક્ષામાં તો 36 પરિણામ તમે બનાવશો એ મને ખબર છે, પણ 36 પરિણામ લખ્યા વગર માની લો કે તમને પહેલી સંભાવના એવી પૂછી છે કે પાસા પર મળતા અંકોનો સરવાળો 8 થાય, બરાબર? તો આ અંકોનો સરવાળો 8 તમે ગણવા જશો બાળકો, તો તમારો સમય વેડફાશે, કારણ કે પરીક્ષામાં એક એક મિનિટ ખૂબ અગત્યની હોય છે. તો અંકોનો સરવાળો 8, તો તમે આમાં ગોતવા જશો કે 8 ક્યાં થાય, તો આ રહ્યો જો, 6 અને 2 8, એક પરિણામ, પછી 4 અને 4 બે પરિણામ. આ રીતે તમે કેટલી વાર લગાવશો? તો સરવાળા માટેનું હું તમને શોર્ટકટ આપું છું. તો તમારે સૌથી પહેલાં 1થી 12 સુધીના આંકડા લખી નાખવાના. હવે તમને મનમાં વિચાર આવે કે સાહેબ 1થી 12 સુધીના કેમ લખવાના? તો એના માટે હું તમને કહું, 9, 10, 11 અને 12. 1થી 12 સુધીના આંકડા એટલા માટે, કારણ કે પાસા પર વધુમાં વધુ 12 સરવાળો થઈ શકે, કારણ કે બે સિક્સ પડે તો 12 થાય. એટલા માટે મેં 1થી 12 સુધીના આંકડા લખ્યા છે. હવે તમારે એકની સામે 0 લખી દેવાનું, બરાબર? યાદ રાખજો. પછી 0 પછી સંખ્યા આવે 1, 1 પછી 2, 2 પછી 3, બરાબર? 3 પછી 4, 4 પછી સંખ્યા આવે 5, 5 પછી સંખ્યા આવે 6. હવે 0થી 6 સુધીની સંખ્યા લખી. હવે આપણે ઉતરતા ક્રમમાં જવાનું છે. 6 પછી 5, યાદ રાખજો, 5 પછી 4, 4 પછી 3, 3 પછી 2, 2 પછી 1. મિત્રો, તમારે આ ક્રમ યાદ રાખશો ને એટલે તમારો સરવાળાવાળો પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને તમારે આમાં ગોતવાની જરૂર નહીં પડે, કારણ કે આમાં ગોતવા જશો અને ભૂલે ચૂકે એકાદ રહી ગયું તો ગણવામાં મિસ્ટેક થશે. એટલે 1થી 12 સુધીના આંકડા લખો, પછી આ રીતે 0, 1, 2, 3, 4, 5, 6 અને પછી ઉતરતી ક્રમમાં 5, 4, 3, 2 અને 1. હવે સરવાળો 8 થાય તો ક્યાં ગયો સરવાળો 8? એવું કેટલી વખત બને? તો 5 વખત. તો કુલ પરિણામ 36 છે. 36માંથી 5 વખત એવું બન્યું કે સરવાળો 8 થાય. તો આ મને ખબર હોય તો તરત લખું. જો 5 રાઉન્ડ થવા જોઈએ તો આમાં 5 થાય કે જોઈએ આપણે.
વાર લાગશે. 6 ને 2 8, પછી 4 ને 4 8, પછી આ 5 ને 3 8, પછી 6 ને 2 8. હજુ એકાદ બાકી રહી ગયું છે, ગમે ત્યાં હશે. 8 સરવાળો 1 2 3, આ રહ્યો જો 5 ને 3 8, તો 1 2 3 4 5. બાળકો, આ રીતે મને વાર લાગશે, પણ મને આ શોર્ટકટ ખબર છે, એટલે તમામને વિનંતી કરીશ કે આ સ્ક્રીનશોટ લઈ લેજો કે એકડો સરવાળો 1 થાય એવું 0 વખત બને, કારણ કે એવું તો બને જ નહીં, કારણ કે પાસો છે એટલે ઓછામાં ઓછો સરવાળો 2 તો થાય જ તે, એટલે 1 થાય નહીં, બરાબર. 12 થાય એવું એક જ વખત બને, કારણ કે 2 સિક્સ પડે તો જ 12 થાય. એટલે આ અગત્યનું છે તમારા માટે. બસ મારે આ જ વસ્તુ તમારે કહેવી હતી. હવે આ બીજા દાખલામાં સરવાળો 12 થાય તો કુલ પરિણામ આપણે 36 બનાવ્યા છે. 36માંથી 12 કેટલી વખત પડે? તો એક વખતે, ઉપર આવશે 1. બરાબર છે બાળકો? તો આ રીતે તમે તૈયારી કરતા રહો. હું આશા રાખું છું કે મારા આ વિડીયોમાં આપ સૌને સારી રીતે ખબર પડી હશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.